થોડીક વાર તો મને એમ થયું, મેં કહું આ બધા આજે રક્ષાબંધનમાં ભાગી ગયા હું. જય માતાજી. આવો સુમલા, અહીંયા જ છે મારો ભાઈ, ક્યાં હોય? જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. કોક દીએ તો પછી હામું તો દેવું પડે ને. વાઇબ એક નંબર. વાલેકુમ સલામ. ઉવેશ રાજા, દ્વારકાધીશ, જય માં મોગલ. ભાભી ક્યાં? ભાઈ એ લોકોને ઘરે કથા ને એવું બધું છે ને, એટલે હમણાં એમાં બિઝી છે. નવું મકાન લીધું ને એટલે. હેપી રક્ષાબંધન હો બધાને. એક કામ હતું ભાઈ તમારું, કરજો મેસેજ ભાઈ, કામ યોગ્ય લાગશે તમને જવાબ આપી દઈશ, મારા લાયક હશે તો. હેપી રક્ષાબંધન ભાઈ. દાઢી પહેલા જેવી રાખો, નાની સરસ લાગતી હતી. ભાઈ કપાવા જવાનું છે, થોડોક ટાઈમ થાય ને એટલે નવું લુક કાઢવાનું છે, આખી આમ પ્રોપર લાવવાની છે, એટલે મને બારબરે કીધું થોડીક વધારવાની. જય વાળા દેવભાઈ. આ વખતે ટ્રાય એવી કરવાની છે, અહીંયાથી લઈ અને આમ બોક્સ બનાવવાનું, આટલી જગ્યા ખાલી રાખવાની. હા તું વયો જા ભાઈ, ભારી ઉતાવળો. અહીંયાથી આમ કટ મારવાની છે અને આમ બોક્સ બનાવવાનું છે બે બાજુ, એટલે લેવલ લાવવાનું છે. લાઈવમાં એવું છે, હમણાં હું બિઝી હોઉં છું મારે સિરીઝ જોવામાં, બીજે તો ક્યાંય નહીં. એ લાંબા હેર તો ભાઈ ના પાડે. કેટલા વાગ્યા? 7 વાગ્યા, સાંજના 7. I am Ruj. Why you not your fans? It's no good thing, yeah. I am adding my fans sometimes though. But at the moment it's like 5, 7, 10 minutes live, so I'm just exploring myself.
એ ડોફા મિયાભાઈના વાલેકુમ બોલે છે અહીંયા. પાંચ વખત જય શ્રી રામ બોલ્યો, એકે વખત નહીં બોલ્યો. લિસન બ્રો, હું છે ને કોઈ દિવસ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ, ઈસાઈ એ બધામાં કંઈ છે ને ડિફરન્સ કે તફાવત નથી રાખતો, એટલે બહુ ઓલામાં ધ્યાન રાખજે. અને ડોફો તો તારો બાપ ને તારી મા માદર ચોદ નીકળતું, બરાબર? કોમેન્ટ આવી ગઈ હોય તો આવી જ ગઈ હોય. Very Sharlin Somani, I really don't know, bro. By the way, am good, bro. Dwarkadhish, લંડનનો view બતાવો. હું મારા ઘરે છું, અહીંથી થોડું વ્યૂ દેખાઈ ગઈ. લંડન આવી થોડું રહું છું. નથી બોલતો એનો મતલબ એવો નથી કે તમને મજા આવે બોલશો. ગાળ દેશો તો ખાસો ખરા, કોરે કોરા તો ન મોકલાવાય ને યાર. દ્વારકાધીશ, દ્વારકાધીશ ભાઈ ઉમંગ. હા, જય મોગલમાં. આમાં ધડાધડ કોમેન્ટ આવતી હોય તો વચ્ચે એની વાંચી લેવાની હોય. જય રામદેવ પીરભાઈ. અને એવો હિન્દુ મુસલમાનનો તફાવત મારી પાસે તો કરાવવો જ નહીં, કારણ કે હું એવો માણસ જ નથી. મારા હિન્દુ એટલા ફ્રેન્ડ છે ને મુસલમાન એટલા ફ્રેન્ડ છે ને ક્રિશ્ચન છે. ભાઈ, live in London તો આમ ઇન કિંગ્સબરી ને. કેમ છો જીત બ્રો? મજામાં? હા, મોજ. હાય ટ્વિન્સ. હવે ઠંડી લાગી છો? અરે ઠંડુ ઠંડુ છે. આવ શાહિદ, દ્વારકાથી જય મેલડીમાં, જય મોગલમાં. ટી શર્ટ પહેરીને, ચડ્ડો પહેરીને નીકળી તો ગયો, પણ ઠંડી લાગી. લેક્ચરમાં બ્રો, તું લેસ્ટર લખવા ગયો પણ લખાણું નહીં, પણ હું લેસ્ટરમાં નથી રહેતો, પહેલાં રહેતો હતો 3-4 વર્ષ પહેલાં સ્ટાર્ટિંગમાં. Yes, unity is, yeah bro, that's the thing. એ આવું બધું હિન્દુ મુસ્લિમ વાળું ઇન્ડિયામાં હાલે. અહીંયા બધા હારે જ કામ કરતા હોય ભાઈ. હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ જ્ઞાતિ હોય, ઉચ્ચ નીચ એવું કાંઈ અહીંયા લંડનમાં નથી હોતું. હા નીરવ, જય સિયારામ. વાલેકુમ સલામ ભાઈ અલ્ફાઝ. શું કે ભાઈ, બસ મજા મજા ટ્વિન્સ. એક સિમ્પલ વસ્તુ છે, હું હિન્દુ છું, બધાને ખબર છે, બરાબર છે? તો એ લોકોને એવું લાગતું હોય ત્યારે જ એ લોકો લખતા હશે ને સલામ વાલેકુમ એમ, બરાબર? તો એને જવાબ આપવામાં આપણે કઈ નાના ન થઈ જાય કઈ. જય માતાજી. વાલેકુમ સલામ જીદ્દી બાપુ. ભાભી બિઝી છે અત્યારે બધા ઓર્ડર આપવામાં, એ લોકોને કથા છે એટલે. જીત રાખડી નથી બાંધી ગઈ શું? આય રહી, આય રહી રાખડી. મને ઓલી સ્ટાઇલિશ ન ગમે, મને ને ભાઈ ખંજવાળ આવવા માંડે હાથમાં એટલે. મજામાં હો રવિ.
એવું કાંઈ છે જ નહીં ભાઈ. બહારના દેશમાં તમે નીકળો ને એટલે કોઈ જ વસ્તુ નથી, નથી હિન્દુ મુસ્લિમ કે નથી એવું કાંઈ, બધા હારે જ કામ કરતા હોય. વાલેકુમ સલામ અરકાનભાઈ, જય રામનાથ, હર હર મહાદેવ, શાંતિને ભાઈ, જલસા ભાઈ. ઇન્ડિયા ક્યારે આવશો? આવશો આવશો. જય ગિરનારી ભાઈ, welcome to Gujarat bro, soon bro. કેટલા વાગ્યા? કીધું ખરી, 7 વાગ્યા ભાઈ. રોશન હાય. જય શ્રી રામ. જીત ત્યાં અલોન ફીલ થાય ક્યારેક? જરાય નહીં, જરાય નહીં. આપણે આપણા મસ્ત મગન જ હોય, મને જરાય અલોન ફીલ ન થાય. સોંગ ગાઈ નાખો એકાદું. ભાઈ, હું સિંગર નથી કોઈ જાતે. મારો અવાજ છે ને પહેલેથી જન્મો ને ત્યારથી મારો અવાજ છે ને આમ બીજી બાબત માટે બન્યો છે, શેના માટે તો નહીં કહું, પણ ગીત ગાવા તો નથી જ બન્યો, એ તો ફાઇનલ જ વાત છે. બોલો. જય રામનાથ. ઘર બતાવો. મારું ઘર કેટલી વાર બતાવો? રાધે રાધે ભાઈ. ફોનનો સેલ લાવો. હમણાં નથી, મેં બંધ કરી દીધું છે. દુબઈથી માલ નથી મગાવતો. બોટલ ખોલો. નો my friend. હા કૌશિક, મજામાં? કેવું ચાલે? જલસા અક્ષર આપણે શું હોય, ખાઈ પીને મોજ. ઘર મતાવો ને, સમજાણું નહીં. ઘર બતાવો. Okay, show your room bro. Nothing much in my room bro. You can see here, that's my front, that's all my coats, that's my wardrobe, that's my shoe collection. You can see this is my shoe collection bro. This is my perfume collection. This is my everything for my body. That's it. And that's my bed bro. It's a bit messy.
તમે વેઇટ લોસ કેવી રીતે કર્યો? કીધું તો ખરી મેં. એવરીડે મોર્નિંગ મને એક કપ આખું એક લીંબુ છે ને, એક કપ એટલે એક લીંબુ આખું નીચોવી નાખવાનું ને એમાં તમને મજા આવે એટલું પાણી નાખીને એક દિવસ રોજનું એક લીંબુ તમારા બોડીમાં જવું જોઈએ. પછી બ્લેક કોફી, બ્લેક ટી, જે તમને ટેસ્ટ અનુકૂળ લાગે એ. That's it. કામ શું કરો છો? આમ સિવિલ એન્ફોર્સમેન્ટ ઓફિસર. એમ જિંદગી જીવસ, બરાબર. Yo, wagwan, what you saying? Nothing much. You wanna link up? I don't mind at all, bro. What time? Mm-hmm. It's right. Yeah. Anytime. Anytime, anytime, bro. Just give me a shout, yeah? So I'm gonna get ready and all that stuff, yeah? Just give me a shout like before 1 hour, so I'm gonna get ready, yeah? No worries, bro. Safe. DM answer આપો. આપી દઈશ ભાઈ. રૂમમાં એસી નથી ભાઈ, આ એસી ન હોય, પંખાની જરૂર પડે. આ તો હમણાં ગરમી ચાલુ છે એટલે, બાકી ઠંડી જ હોય. જો આ આવડું જાડું ડુએટ ઓઢ્યું ભાઈ. और क्या हाल चाल? અરે કિદ્દા મેં ચંગા બ્રો, તું બતા. આ હેરસ્ટાઈલમાં ડાયા ડાયા લાગો. તો હું ડાયો જ છું. હું જેટલા પરફ્યુમ વાપરું છું ને એક મહિનામાં, એટલે તારા મહિનાની વહી જાય બોટલ પરફ્યુમની. હાય સોનિયા, જય સોમનાથ. લગનભાઈ સુધરી ગયા એવું લાગે, બરાબર. સુધરી ગયો પણ કોઈને ગાળ ખાવા નથી બેઠો, તો સામે આપી જ દઉં. હું શરીફ જ છું શ્વેતુ, હું શરીફ જ છું શ્વેતુ. ત્યાં સ્કિન પ્રોડક્ટ્સ બહુ મસ્ત મળે. યે, આઈ નો. ભાઈ, ઇન્ડિયા ક્યારે આવવાનું? આવવાનું વિચારું છું આ વર્ષે કા નેક્સ્ટ વર્ષ, નેક્સ્ટ યર સ્ટાર્ટિંગમાં. જય માતાજી, જય માતાજી. હા, હર્ષિત સિંહ, હર્ષિત સિંહ. જય મા મોગલ. ચા પીવા આવો રાજકોટ નકળંગ. હું એટલી બધી ચા નથી પીતો. હાય હિના. હા ભાઈ, એમ ગુડ. જતીન, આવો ચોટીલા. ઇન્ડિયા આવીશ એટલે આવવાનું જ છે. બહુ વર્ષોથી હું નથી આવ્યો India. I will come to London. I want to meet you, bro. Anytime, bro.
હું ઇન્ડિયા આવીશ એટલે બધાને મળીશ ભાઈ. મિલન ભરવાડ, જય દ્વારકાધીશભાઈ, જય માતાજી, જય ચેહર માતાજી, હર હર મહાદેવ. દીવ આવો, મારું ઘર છે તો આવીશ જ નહીં યાર. જય દ્વારકાધીશ. લાસ્ટ ટાઈમ ક્યારે આવ્યો તો ઇન્ડિયા? લાસ્ટ ટાઈમ હા, આ સ્ટાર્ટિંગ યર આવ્યો તો. વર્ષમાં એકાદ વાર તો હોય જ. મારે કામ હોય, સાઈડનું કામ હોય ને, પૂના સાઈડે જોઈએ ને, આપણે નીકળી જવાનું. Yo my nigga, all good bro, અને ઓલ ગુડ, બ્લેસ બ્રો. ભાઈ સુરતમાં ક્યાં રહે? ભાભી સુરતમાં ક્યાં રહે? ઘરમાં. જય દ્વારકાધીશ, જય માતાજી અનિલ, જય મેલડીમાં, જય માતાજી રઘુભાઈ, કેમ છો? જય આશાપુરામાં ભાઈ. બહુ દિવસે દેખાડા રઘુભાઈ. દ્વારકાધીશ, એ તો મારા દીદીને ખબર હશે તમે કેટલા શરીફ. બરાબર. Good bro, I am good bro, bless bless, love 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 bro. યુકેમાં કેટલા યરથી છો? 7 વર્ષ ઉપર તો થઈ ગયું હશે. જય દ્વારકાધીશભાઈ, અમદાવાદ ક્યારે આવવાના છો બ્રધર? બસ અમદાવાદ પ્લેન પેલો અમદાવાદ જ ઉતરે ને, કારણ કે કનેક્ટિંગ ફ્લાઇટ કાં તો બોમ્બે આવે અને કાં અમદાવાદ આવે. Give me your number, address in DM. Bro, just message me when you are in London. હા ભાઈ, હા રઘુભાઈ. બેસ્ટ પરફ્યુમ કયો છે બતાવો જીતભાઈ. બેસ્ટ પરફ્યુમ તો યાર મને નથી ખબર. હું મોસ્ટ ઓફ ઝારાનું કલેક્શન રાખું છું, એટલી ખબર છે મને. જય માતાજી. Love you bro, love you. એ કલેક્શનમાં જોવું પડશે મારે બેસ્ટ કયું છે, કારણ કે મને તો બધા જેટલા ફ્રેગ્રન્સ ગમે છે ને બધા ફ્રેગ્રન્સ મેં લાવ્યા જ છે. હવે આમાંથી બેસ્ટ તો કેમ ગોતવા જવું યાર? આ છે ને, આ નવું કલેક્શન જે આવ્યું છે ને, આ લાસ્ટ કલેક્શન, આ તમે લોકો ત્યાં ઝારામાં પણ મળશે, ટ્રાય કરજો. આ છે ને બોડી સ્પ્રે છે અને આ સિમિલર, એનું સિમિલર જે છે ને, આ તમારે પેલામાં આવે, કપડા ઉપર લગાડવાનું આવે અને આ બોડી સ્પ્રે છે, એટલે ડબલ ફ્રેગ્રન્સ થઈ જાય. સેમ જ હોય, પણ આ બોડી ઉપર યુઝ કરવાનું હોય, આ કપડા ઉપર યુઝ કરવાનું હોય. એટલે આ બે તમે ભેગું કરો ને એટલે ચકાર જેવી સ્મેલ આવે. આ હુગો બોસ ઓલમોસ્ટ પતી ગયું. પછી આ છે બ્લેક એડિશન, આ છે ઝારા મેન સિલ્વર, આ ઝારા મેન સિલ્વર, આ છે બ્લેક એડિશન.
આ blue spirit, navy black, vibrant leather. Yo, what you saying, bro? Good. મુનિયા, તું મને મેસેજ કરવા, મારો બાટલો ફાટી જાય અત્યારે. આ છે, યા, વીકેન્ડ 800 બ્લેક. આ વીકેન્ડ છે. વીકેન્ડ એટલે આમાં લખ્યું પાછું ટિલ 3 AM રાતના. અને આ કયું વીકેન્ડ છે? ઓકે, 3 AM સુધી આ લગાવવાનું, એના પછી આ લગાવવાનું. એક મિનિટ, ટ્રાય કરીએ. Good. Where you been? I'm here, bro. I just done my surgery, innit? That's why. Not bad. હવે આ ટ્રાય કરીએ. You can come on. Namaste, man. Where, bro? આ વીકેન્ડ બી નાઇસ છે. આટલા બધા પરફ્યુમ છે તો સાલીને ગિફ્ટ કરો. Sorry, my friend. આપણા અડ્ડે વેનસડે, બ્રો. ઓકે, આમાં નથી, આમાં બીજું ટ્રાય કરીએ. Vibrant leather. ડોલરની નોટમાં કલર નીકળી જાય. Bro, this is pound. This is plastic, bro. This is plastic, my friend. So it means it's all nice. It's all nice, my friend. I'm gonna give you a call, bro, and we're gonna talk about this.
સુરત તો પહોંચાડવી જ પડે ને સ્મેલ, my friend. આ નાઇસ છે, પણ મારા દે આવડી નાનકડી બોટલ. ગુજરાતના કેટલા મને શું ખબર યાર, એવું ગણ્યું નથી મેં કાંઈ. આપણે તો ધડાધડ ઉપાડવાનું હોય. પછી આ બે બોડી સ્પ્રે છે ને, આ પણ નાઇસ છે. લેનેક્સ એક આ છે, આ મારું ફેવરેટ છે, વુડ એન્ડ ફ્રેશ વનીલા. આ જંગલ ફ્રેશ છે, not bad. હવાબાજી, હા, હવાબાજી તો કરવાની જ હોય ને યાર. પૈસા ખર્ચે છે શું કામ? દેખાડવા માટે જ, દેખાડવા માટે જ પૈસા ખર્ચીએ છીએ, તો દેખાડશું જ, હવાબાજી કરશું જ, my friend. When you reach even enemies try be friends. That's true, bro. Where you been, my ghost? Young ghost. Where you been, bro? ઝારાના velvet પણ મસ્ત આવે છે, મારા હસબન્ડ પાસે એ જ છે. વેલ્વેટ મેં ટ્રાય નથી કર્યા. આ બધી ફ્રેગ્રન્સ છે ને, એ સ્પેશિયલ મેં ઓનલાઈન જોઈને પછી બાય કરી છે. અને અહીંયા સેમ્પલ હોય ને, ત્યાં પણ હશે એવી રીતના આખી સ્પેશિયલ એક એક સિલેક્ટ કરી કરીને. Ghost mode, yeah, that's my boy. સુરતમાં ગઈ, હવે સુરત પહોંચી ગઈ સ્મેલ, બરાબર. I see you shining. Yeah, my boy. I'm shining, innit? I'm gonna give you a call. Just drop your number, yeah. I'm gonna give you a call next week. I'm coming Leicester. Just for the chilling, we're gonna go out somewhere, innit? For the chilling, bro. Jai Dwarkadhish. You have a different jewelry or no? Yeah, I do. I do, bro. I got a lot of jewelries. I'm trying to be simple now, you know, the simple and sober, that's why. This one and this one, my wife bought it for me. This one, my dad give it to me. Jewellery ડાયમંડમાં છે ના, this is silver. મને ગોલ્ડ પણ નથી ફાવતું. This is silver.
હા, bullet Raja, love you bro. ભાભી ક્યાં ગયા? બિઝી છે. James Dexter got many jewelry diamonds. Bro, nah, not here, bro. I'm poor guy, innit? Happy Rakshabandhan, બરાબર, હેપી રક્ષાબંધન. ઇગ્નોર કરો છો જી તમે? હું કોઈને ઇગ્નોર નથી કરતો. આમાં એ બધાને એમ કેમ લાગે ઇગ્નોર કરે? આમાં કેટલી સ્પીડમાં કોમેન્ટ આવતી હોય, બધાને કેમ વાંચવી મારે? હું કઈ એક્સપ્રેસ રેડિયો તો છું ને કે ડર બોલવા જ માંડું. ભાભી આવી ગયા પછી ડ્રિંક નથી કરતા? Not really. Drinks કરો છો? ભાભી આવી ગયા એટલે હું હમણાં નથી કરતો. Stop, stop. Yo, Ghost, my G, I'm gonna show you something. Yeah? Just wait. I'm gonna show you something nice, G. Just wait. This is new stuff. I'm gonna show you some new stuff, bro. Give me one moment. Where is my ghosty? But I need to turn off the lights. Give me one second. Yo.